સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક કાર્યક્રમમાં વ્યાજખોરોને ખુલ્લી ચેતવણી આપી હતી અને વ્યાજખોરો કોઈ પણ હશે તેને છોડાશે નહીં, સરકારી કર્મચારી હશે તો પણ શોધી શોધીને કાર્યવાહી કરાશે તેમ કહ્યું હતું. તો વ્યાજખોરોનો ભોગ બનેલાઓને તેમના નાણાં અને મિલકત પરત કરાઈ. surat સહિત રાજ્યભરમાં વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે, તો gujarat પોલીસ દ્વારા હાલ ખાસ ડ્રાઈવ કરી વ્યાજખોરો સામે પગલાં લેવાઈ રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વ્યાજખોરોને લઈ મોટું નિવેદન આપ્યું હતું. વ્યાજખોરોના પરિપ્રેક્ષમાં નિવેદન આપતા ખુલતી ચેતવણી આપી હતી અને કહ્યું હતું કે સરકારી કર્મચારી, પોલીસ કર્મચારી કે પાલિકાના અધિકારીઓ અને સભ્યો જો કોઈ વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પણ શોધી કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાશે તેમ કહ્યું હતું. તો કાર્યક્રમમાં વ્યાજખોરોનો ભોગ બનેલા ત્રેવીસ પરિવારોને તેઓની મૂળ મિલકત અને નાણાં પરત કરાયા હતા.
વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં gujarat પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં surat પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, સરકારી અધિકારીઓ માટે પણ આપે સૂચના આપી છે કે વ્યાજખોરી કરતા હોય તો લોકો સામે.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે. મેં કહી લીધું છે મારી વાત.
હર્ષભાઈ, નીટનું જે રિઝલ્ટ આવ્યું છે એમાં વાલીઓની માંગ છે કે તપાસ કરવામાં આવે, યોગ્ય તપાસ કરવામાં આવે નીટનું રિઝલ્ટને.
આજે આ ગરીબ પરિવારો માટે નવા વર્ષ જેવો તહેવારનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો. એ લોકોને પોતાના ઘર પાછા મળ્યા છે, એ લોકોનું પોતાનું પરિવાર હવે શાંતિથી ખુશીથી ત્યાં જીવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બાબતની સંપૂર્ણ માહિતીઓ આપને આજે ડિટેલ્ડ માહિતી બી surat પોલીસ દ્વારા જરૂરથી આપવામાં આવશે. આભાર.